શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, Visnagar. Mobile number 9824665013, 635319743.
Visnagar શહેરના દીપરા દરવાજા વિસ્તારમાં આવેલા પાણીના સંગ્રહ માટે બનાવવામાં આવેલા સંપમાંથી પાણી લીકેજ થતાં સ્થાનિક રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેના કારણે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા બુદ્ધિનું પ્રદર્શન કરીને પાણીની પાઇપલાઇનમાં રિપેરિંગ કરવાની જગ્યાએ ઈંટો અને સિમેન્ટનો ઉપયોગ કરીને બુદ્ધિનું પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેના કારણે આ વિસ્તારના લોકોએ મશ્કરી કરી રહ્યા છે કે પાલિકાનો વિકાસની બુદ્ધિ બહેર મારી ગઈ છે. આવી રીતે તો કોઈ કાર્યવાહી કરાતી હશે? નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા આ રીતે પાણીના સંપમાંથી પાણીનો બગાડ થતો અટકાવવા માટેના પ્રયત્નો વ્યર્થ થઈ રહ્યા છે. આજે સાંજે પણ પાણીનો રેલો દીપરા દરવાજા બહાર પહોંચ્યો હતો અને નગરપાલિકાના કર્મચારીઓને તો જાણે કોઈ મોટી કામગીરી કરી નાખી હોય તેમ આ સિમેન્ટના લપેડા કર્યા છે, એટલે પાણીનો બગાડ અટકી ગયો હશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.